ચીખલી પોલીસે ટ્રકના ચોરખાનામાં સંતાડી સુરેન્દ્રનગર લઈ જવાતો 20.6 લાખ રૂપિયાના દારૂના જથ્થા સાથે એકની બલવાડા હાઈવે પરથી ધરપકડ કરી 30.90 લાખના મુદ્દામાલનો કબજો કરી પ્રોહી જથ્થો મંગાવનાર અને ભરાવી આપનારને વોન્ટેડ જાહેર કરીને વધુ તપાસ હાથ ધરી છે.
બનાવની પોલીસ સૂત્રો પાસેથી પ્રાપ્ત માહિતી અનુસાર ચીખલી પોલીસ મથકના ઇન્ચાર્જ પીઆઈ જેવી ચાવડા સહિતનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. દરમિયાન પૂર્વ બાતમીના આધારે ચીખલી તાલુકાના બલવાડા નેશનલ હાઈવે નંબર 48 ઉપર ઓવરબ્રિજ ઉતરતા વોચ ગોઠવી હતી. તે દરમિયાન બાતમી મુજબની ટાટા ટ્રક નંબર GJ 12 AT 9325 આવતા, જેની સરકારી લાકડી વડે ઊભી રાખી તલાશી લેતા અંદરથી ભારતીય બનાવટની વિદેશી દારૂ, વોડકા, ટીન બિયરની નાની મોટી બોટલ નંગ 5004, જેની કિંમત 20,06,160 રૂપિયા, તેમણે ટ્રકની કિંમત 10 લાખ રૂપિયા અને એક મોબાઈલ તેમજ રોકડા રૂપિયા મળી કુલ્લે 30,09,160 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી ટ્રક ચાલક રયાભાઈ ભીખાભાઈ અલ્લુભાઈ ઈદરિયા, રહેવાસી વણકી ગામ, સ્મશાનની બાજુમાં ભોગાવો નદીના કાંઠે વાડીમાં, તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગરને ઝડપી પાડ્યો હતો. જ્યારે દારૂનો જથ્થો ભરાવી આપનાર તેમજ મંગાવનાર હરેશ માનસિંહ માથાસુરિયા, રહેવાસી ચોરવીરા ગામ, રામટેકરી, તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગરને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ ચીખલી પોલીસ કરી રહી છે. Bureau report, NTC News, Navsari.